Kutch જિલ્લામાં આવેલા વિવિધ ઉદ્યોગો દ્વારા સીએસઆર ફંડનો ઉપયોગ અંગે તેમજ ખાસ કરીને મુન્દ્રા તાલુકાના આશરે પંદર જેટલા ગામોમાં અંદાજે સાડા ત્રણસો કરોડ જેટલી રકમ સીએસઆર અને હેઠળ ખર્ચવાની પર્યાવરણીય મંજૂરીની શરતોનું ઉલ્લંઘન થતું હોવાનો આક્ષેપ સાથે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રજૂઆત દરમિયાન જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારમાં આવેલા મોટા ઉદ્યોગગૃહો દ્વારા ભારે પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કેટલાક પ્રોજેક્ટો વિશ્વના અનેક દેશોમાં પ્રતિબંધિત હોવાનું છતાં અહીં શરૂ કરવામાં આવ્યા હોવાનું ટ્રસ્ટ દ્વારા જણાવ્યું છે. આ પ્રોજેક્ટોના કારણે સ્થાનિક લોકોના આરોગ્ય અને પર્યાવરણ પર ગંભીર અસર પડી રહી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પર્યાવરણીય મંજૂરી સમયે સંબંધિત કંપની દ્વારા સ્થાનિક લોકોના હિતમાં કેન્સર હોસ્પિટલ સહિત આરોગ્ય અને શિક્ષણ અને સામાજિક સુવિધાઓ ઊભી કરવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તે દિશામાં કોઈ નોંધપાત્ર કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ અંગે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ યોગ્ય તપાસ કરીને પર્યાવરણ મંજૂરી શરતોનું પાલન કરાવવાની તેમજ સીએસઆર ફંડનો યોગ્ય ઉપયોગ થાય તે માટે જરૂરી કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, હું પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. ખાસ આજ આવેદનની વિગત એવી છે કે મુન્દ્રા તાલુકાના અમારા જે ગામો છે એ વિસ્તારની અંદર બે મોટા પ્રોજેક્ટો આવેલા છે, કચ્છ કોપર પ્રોજેક્ટ અને મુન્દ્રા પેટ્રોકેમ લિમિટેડ, જે કોલ ટુ પીવીસી પ્રોજેક્ટ છે. ઘણા બધા મોટા પ્રોજેક્ટ છે અને તેમની એકની પ્રોજેક્ટ કોસ્ટ છે દસ હજાર કરોડ અને બીજાની ચોત્રીસથી પાંત્રીસ હજાર કરોડ. હાઈલી પોલ્યુટેડ પ્રોજેક્ટો છે. કોપરનું ફેઝ વનનું પ્રોડક્શન શરૂ થઈ ગયું છે અને કોલ ટુ પીવીસી છે જેનું અત્યારે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. એકને બે હજાર વીસની અંદર પર્યાવરણીય મંજૂરી મળેલી છે, બીજીને બીજા પ્રોજેક્ટને બે હજાર એકવીસની અંદર પર્યાવરણીય મંજૂરી મળેલી છે. બંનેની પબ્લિક હિયરિંગની અંદર પબ્લિક દ્વારા ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી કે હાઈલી પોલ્યુટેડ છે ને આ વિસ્તારની અંદર બીમારીઓ વધશે, કેન્સરના પ્રમાણ વધશે અને આ બંને પ્રોજેક્ટો વિશ્વના લગભગ મોટા પાયે દેશોની અંદર બેન છે, પ્રતિબંધિત પ્રોજેક્ટો છે. તે છતાંય આ વિસ્તારની અંદર એમને મંજૂરી આપવામાં આવી છે. પબ્લિકે ચિંતા વ્યક્ત કરી એ બાદ અદાણીએ એમઓએફસીસીની એક્સપર્ટ અપ્રેઝલ કમિટીને લખીને આપ્યું કે આ વિસ્તારની અંદર અમે અલગ અલગ ફંડ ફાળવશું, કચ્છની અંદર કેન્સર હોસ્પિટલ બનાવશું, બર્ન કેર સેન્ટર બનાવશું અને ઘણી બધી યોજનાઓ એમને દેખાડી. તે બાદ એમને પર્યાવરણીય મંજૂરી આપવામાં આવી. કચ્છ કોપર પ્રોજેક્ટની અંદર પર્યાવરણીય મંજૂરી વખતે સીઆર પેટે અઠ્ઠાવન કરોડ રૂપિયા વાપરવાની કન્ડિશન છે, જે ખાસ કરીને નવીનાળ અને સિરાજા, જેની ગૌચર જમીન બે હજાર પાંચ દરમિયાન સરકારે અદાણીને ફાવેલી ફાળવેલી છે, એ જમીનની અંદર આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. અત્યાર સુધી આ પ્રોજેક્ટ પાંચ વર્ષની અંદર રૂપિયા વાપરવામાં હતા વાપરવાના હતા અને જે એમઓએફસીસીનો ઓફિસ મેમોરેન્ડમ છે એક મે બે હજાર અઢારવાળો, એ મુજબ કોઈ કન્સ્ટ્રક્શન વખતે આ રૂપિયા વાપરવાના હોય છે, જે પ્રોજેક્ટ કોસ્ટના ઝીરો પોઈન્ટ પચાસ ટકાથી એક ટકા સુધીના. તો અત્યાર સુધી આ બંને ગામ સિવાયના જે આજુબાજુના પંદર જે અસરગ્રસ્ત ગામો છે એમાં એક રૂપિયો પણ આ કંપનીએ નથી વાપર્યો. કોલ ટુ પીવીસીની પણ પરિસ્થિતિ સેમ છે. એની અંદર પણ કન્ડિશન રાખવામાં આવી છે કે ભાઈ આપે જે લખી આપ્યું છે કે કેન્સર હોસ્પિટલ બનાવશું ને ત્રણસો એકસો ત્રેવીસ કરોડ રૂપિયા વાપરશું, ઈએસીએ ભલામણ કરી છે કે એકસો ત્રેવીસ કરોડના બદલે ત્રણસો કરોડ રૂપિયા વાપરવા, કેન્સર હોસ્પિટલ બનાવવી, બર્ન કેર સેન્ટર બનાવવું અને આજુબાજુના જે ગામો છે એને એડોપ્ટ કરી અને મોડેલ વિલેજ બનાવવા. દસ વર્ષની અંદર ચાર વર્ષ થઈ ગયા આ પ્રોજેક્ટની પણ પર્યાવરણીય મંજૂરી મળી એને એમઓએફસીસીની જે વેબસાઇટ છે કમ્પ્લાયન્સ રિપોર્ટ પણ હજી સુધી કોઈ પણ સબમિટ કરવામાં નથી આવ્યો કે એક રૂપિયાનું પણ અમારી દ્રષ્ટિએ કોઈ કામ કરવામાં નથી આવ્યું બંને પ્રોજેક્ટો દરમિયાન. તો આ એક મોટો અમારી દ્રષ્ટિએ કૌભાંડ છે. દરેક ગામોને જે પંદર ગામો છે એની અંદર કામો કરવાના છે, એના માટે કામો કરવાના છે, જે ટોટલ કુલ મળીને ત્રણસો સાહીઠ કરોડ રૂપિયા અંદાજિત થાય છે જે વાપરવાના છે. અત્યાર સુધી અદાણી એક રૂપિયો નથી વાપર્યો. જે બાબતે ફરિયાદ લઈને અમે આવ્યા છીએ કે કમ્પ્લાયન્સ થયું છે કે નથી થયું, અને ત્યાં સુધી જ્યાં સુધી કમ્પ્લાયન્સ ન થાય ત્યાં સુધી આ બંને પ્રોજેક્ટની પર્યાવરણીય મંજૂરી રદ કરી આ પ્રોજેક્ટ પ્રોજેક્ટને સ્થગિત કરવામાં આવે.